શરૂ થઈ ગયો છે. એક તરફ Dhandhukaમાં મહાસંમેલન, ત્યાં બીજી તરફ ગાંધીનગરમાં જે ભાજપના જે આગેવાનો છે, જે નેતાઓ છે, પ્રયાસ કરી રહ્યા છે કે કઈ રીતે આ પરિસ્થિતિને થાળે પડાય. મહાસંમેલનનું આયોજન છે, જે બહારથી પણ નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. કોણ કોણ ત્યાં પહોંચી ચૂક્યું છે?
જો નોંધનીય જો મહેમાનોની વાત કરવામાં આવે તો હજુ સુધી કોઈ નથી એવું વત્સલ, પરંતુ આસપાસના જે પંથકના લોકો જે છે અને ક્ષત્રિય સમાજના લોકો જે છે અત્યારે એકઠા થઈ ગયા છે. બીજું ખાસ જે આકર્ષણના દ્રશ્યો જે છે અહીંયા જે ક્ષત્રિય સમાજની બાળાઓ જે છે એ કેસરી પહેરવેશ પહેરીને અત્યારે તમે જોઈ શકો છો, દ્રશ્યોમાં આપણને જોવા મળી રહી છે કે અત્યારે આ બાળાઓ જે છે ક્ષત્રિય સમાજની એ પણ અત્યારે અહીંયા પહોંચી છે કે સંમેલનની અંદર ક્યાંક ને ક્યાંક સમર્થન જે છે એ મોટાથી લઈને બાળકો સુધીનું સમર્થન જે છે એ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે કે આખરે જે ક્ષત્રિય સમાજની બાળકીઓ જે છે એ પણ અત્યારે ઉપસ્થિત છે. તો આ સમર્થન જે છે અત્યારે નજરે પડી રહ્યું છે. મહિલાઓ ધીમે ધીમે જે છે અત્યારે તમે જોઈ શકો છો કે પહોંચી ચૂકી છે. આ તરફ બીજી તરફ જે છે પુરુષોના બેઠક વ્યવસ્થાની અંદર અત્યારે અડધા સુધીની બેઠક વ્યવસ્થા ગોઠવાઈ ચૂકી છે. તો આ સમર્થનનો જે સાથ જે છે અત્યારે ક્યાંક ને ક્યાંક નજરે પડી રહ્યો છે આપણને, અને હજી આ આવવાની શરૂઆત છે. ત્યારબાદ જે છે હજી મુખ્ય મહેમાનો જે છે એ પણ આવી પહોંચશે. ત્યારબાદ જે છે હજી લોકો જે છે એ આવશે. હજી આ શરૂઆત થઈ ચૂકી છે. ધીમે ધીમે ક્ષત્રિય સમાજના લોકો જે છે એકઠા થઈ રહ્યા છે અને આ માત્ર એક જ માંગ સાથે કે ટિકિટ જે છે એ રદ કરવામાં આવે અને તેને લઈને અત્યારે આ આખું ગ્રાઉન્ડ જે છે ઘરડાઘર ખાતેનું Dhandhukaનું એ અત્યારે ધીમે ધીમે ભરાઈ ચૂક્યું છે. તો આ દ્રશ્યો જે છે આપણને અત્યારે નજરે પડી રહ્યા છે. હજી આ શરૂઆત છે કાર્યક્રમની. શરૂઆત થયા બાદ જે છે એ પણ આખે આખો ગ્રાઉન્ડ જે છે ખચોખચ જે છે ભરાઈ જતું હોય છે. ત્યારે આગેવાની જો વાત કરવામાં આવે તો અત્યારે આગેવાનો જે છે પહોંચી ચૂક્યા છે, એની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું આખરે કે શું રણનીતિ રહેશે અને લોકો જે છે ધીમે ધીમે એકઠા થઈ રહ્યા છે એમનું અત્યારે શું કેવું છે. તો આગળ વાત કરીએ આપણે, આ સંમેલન જે છે શરૂઆત થઈ છે, કોણ મુખ્ય મહેમાન રહેશે
મુખ્ય મહેમાન જેટલી કોર કમિટીના સમાજના આગેવાનો છે બધા રહેશે, દરેક સમાજના. શેરસિંહ રાણા છે, મહિપાલસિંહ મકરાણા રહેશે હાજર, શ્રી રાજપૂત રાષ્ટ્રીય ગણેશના.
અને કેટલાક લોકો એકઠા થઈ શકે શું વિચારેલું છે?
તો અહીંયા આયોજન છે બધું, ઘણા સંખ્યા આખી ભરાઈ જશે ગ્રાઉન્ડ.
હમ અત્યારે ગાંધીનગર બેઠક ચાલી રહી છે, એમાં નિર્ણય શું લેવાયો અને હવે આગળના મુદ્દાઓ શું ચર્ચવામાં આવશે?
એ કોઈ ફોર્મ્યુલેટર નહીં, અમને કોઈ ખબર છે નહીં, અમે બધા કારણ કે આયોજનમાં છીએ.
હમ અને અહીંથી ફરી વખત એક જ માંગ એ રહેશે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
બરાબર. એક જ માંગ રહેશે, આજીવન એક જ માંગ રહેશે, એની ટિકિટ રદ થાય, ટિકિટ રદ થાય, એના સિવાય કોઈ વિષય જ નથી.
આટલા દિવસથી પ્રયત્ન ચાલુ છે પરંતુ પરિણામ કાંઈ નથી, તો આગળ હવે શું કરીશું?
હવે એ વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ વાલો છે ભાજપને કે પછી ખાલી રૂપાલા વાલો છે, એ એમને સમજવાનું. આવડો મોટો ક્ષત્રિય સમાજ એક જ દસ દિવસથી એક જ લડાઈ લડે છે, તો ભાજપે સમજવાની વાત છે.
તો ભારતીય જનતા પાર્ટીએ જે છે માત્ર એક જ વસ્તુ સમજવાની જરૂર છે કે ક્ષત્રિય સમાજ વાલો છે કે એક ઉમેદવાર જે છે એ વાલા છે, એ આખો અવાજ અહીંયાથી ઊભો થઈ રહ્યો છે. વત્સલ.
બિલકુલથી ઉદય, જોડાયેલા રહેજો આપની.